મોરબીથી ન્યાય યાત્રા મોરબીની સડકો પર હાલ ચાલી રહી છે, ત્યારે આપણી સાથે વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા વિધાનસભાની અંદર અમિતભાઈ ચાવડા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેશો અમિતભાઈ, જે રીતે કોંગ્રેસના કાર્યકરોમાં એક અલગ ઉત્સાહ, એક અલગ જોમ, એક અલગ જાગી ગયું છે, શું કારણ છે આનું? કારણ કે લોકસભા પહેલાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જાણે કે નિરાશકતાનું વાતાવરણ સર્જાયું હતું એવું લાગી રહ્યું હતું, પરંતુ હવે એક અલગ જોમ લાગી રહ્યો છે, આનું કારણ શું?
આજે કોઈ ગુજરાતમાં ચૂંટણી પણ નથી, મતદાન પણ નથી કે કોઈ રાજકીય એજન્ડા પણ નથી, પણ ગુજરાતમાં 7 કરોડની જનતા છેલ્લા 3 દાયકાથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે ભ્રષ્ટાચાર, ગેરવહીવટ અને અન્યાયનો ભોગ બની રહી છે અને એના કારણે સરકારમાં બેઠેલા લોકોની મિલીભગતથી જે ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર થયો છે એનાથી ક્યાંક મોરબીમાં બ્રિજ તૂટે છે, 135 કરતાં વધારે લોકોના મૃત્યુ થાય છે, રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ થાય છે, 27 કરતાં વધારે માસૂમ લોકો જીવ ગુમાવે છે. એ જ રીતે વડોદરાનો હોળી દુર્ઘટના હોય કે સુરતનો તક્ષશિલાકાંડ હોય, આવા અનેક બનાવો ગુજરાતમાં બની રહ્યા છે અને એમાં સેંકડો લોકો પોતાના જીવ ગુમાવે છે. એની પાછળનું જો એકમાત્ર કારણ હોય તો સરકારની ગુનાહિત બેદરકારી, ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર છે. ત્યારે આવા તમામ જે મૃતક છે, જે પીડિતો છે, એના પરિવારો ન્યાય માટે પોતાના પ્રશ્નોને વાચા આપવા માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે, સતત રજૂઆતને વિનંતી કરી રહ્યા છે, રસ્તા પર ઉતરીને આંદોલન પણ કરી રહ્યા છે, પણ એની વાત સંભળાતી નથી. ત્યારે એ તમામ પીડિત પરિવારોનો જે દર્દ છે, જે તકલીફ છે, જે માગણીઓ છે, એને વાચા આપવા માટે કોંગ્રેસની આ ન્યાયયાત્રા છે. અને ગુજરાતમાં ભાજપના રાજમાં જે ગેરવહીવટ ચાલે છે, ભ્રષ્ટાચાર ચાલે છે, મળતિયાઓ દ્વારા ઉઘાડી લૂંટ થઈ રહી છે, બેન દીકરીઓ પર બળાત્કારો થઈ રહ્યા છે, શોષણ થઈ રહ્યું છે, આ તમામ મુદ્દાઓને વાચા આપવા માટે, તમામ લોકોના ન્યાય માટે આ ગુજરાત કોંગ્રેસ દ્વારા ન્યાયયાત્રાની શરૂઆત કરી.
ભાજપ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અમિતભાઈ કે પીડિતોના મુદ્દે રાજકારણ રમી રહ્યું છે કોંગ્રેસ અને પૂછી રહ્યું છે ભાજપ કે આ કેટલું યોગ્ય?
3 દાયકાથી રાજ્યમાં ભાજપની સરકાર છે, 10 વર્ષથી તો ડબલ એન્જિન સરકાર છે, બધું જ તમારી પાસે છે. તમારા જ શાસનમાં બ્રિજ તૂટે છે, અગ્નિકાંડ થાય છે, હોળી ડૂબે છે, કે તક્ષશિલાકાંડ થાય છે, કે આવા અનેક દુર્ઘટનાઓ થાય છે. શું કામ આવી દુર્ઘટના થાય છે? શું કામ જે જવાબદાર દોષિતો છે એમને કડક કાર્યવાહી નથી થતી? શું કામ આવા બનાવો નથી અટકતા? શું કામ પીડિતોને ન્યાય માટે રસ્તા પર ઉતરવું પડે છે, હાથ જોડવા પડે છે? જો તમે આ ભ્રષ્ટાચાર રોક્યો હોત, ગેરવહીવટ રોક્યો હોત, લોકોની વાત સાંભળી હોત, એને ન્યાય આપ્યો હોત તો આ ન્યાય યાત્રા ના નીકળી હોત. પણ તમારા મળતિયાઓ દ્વારા ઉઘાડી લૂંટ થાય છે, ભ્રષ્ટાચાર છે, તમારા મિલીભગતને કારણે આવી દુર્ઘટનાઓમાં લોકો મરી રહ્યા છે અને એટલા માટે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢવી પડી.
વિધાનસભાનું બજેટ સત્ર, છેલ્લો સવાલ અમિતભાઈ, વિધાનસભાનું બજેટ સત્ર જ્યારે શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે જ આ યાત્રા ગાંધીનગરમાં પણ પહોંચવાની છે, તો શું માની રહ્યા છો કે વિધાનસભામાં પણ ચોક્કસપણે તમે મુદ્દો તો ઉઠાવવાના છો, ત્યારે કોઈ સકારાત્મક સરકાર પગલું લે, આ બાબતે ન્યાય આપવામાં કોઈ પહેલ કરે તેવી કોઈ શક્યતાઓ હાલ પૂરતી લાગી રહી છે?
વિધાનસભામાં ભૂતકાળમાં પણ આ બધા જ મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. 21, 22, 23 વિધાનસભાનું સત્ર મળી રહ્યું છે, એમાં પણ ઉઠાવવામાં આવશે. અને જ્યાં સુધી પીડિત પરિવારોને ન્યાય ના મળે, જ્યાં સુધી આ ભ્રષ્ટાચાર ગેરવહીવટ અટકે નહીં, ત્યાં સુધી આ કોંગ્રેસની ન્યાય માટેની, લોકોના અધિકાર માટેની, ગુજરાતીઓ માટેની આ લડાઈ ચાલુ રહેશે. અને આ યાત્રા આ પહેલો મુકામ છે મોરબીથી રાજકોટ થઈને ગાંધીનગર. આવનારા દિવસોમાં જ્યાં જ્યાં અન્યાય હશે, જ્યાં જ્યાં અત્યાચાર હશે, કે જ્યાં ગેરવહીવટ હશે, જ્યાં બેન દીકરીઓ પર અત્યાચાર થતો હશે, બળાત્કાર થતો હશે, જ્યાં ભ્રષ્ટાચાર થતો હશે, આ બધા મુદ્દાઓને લઈને કોંગ્રેસ નીકળશે.
Thank you so much. તો આ હતા આપણી સાથે વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, જેમને કહ્યું કે ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે તેમાં જે દુરાચારિત વ્યવહારો થયા છે, ભયમુક્ત ભ્રષ્ટાચારનું વાતાવરણ સર્જાયું છે, આ વાતાવરણના કારણે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના લોકોમાં રોષ ભર્યો છે અને આ ન્યાય યાત્રાનો મુદ્દો વિધાનસભામાં પણ ઉઠાવવામાં આવશે તેવી કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ વાત કરી છે. ત્યારે હવે જોવાનું છે કે આ ન્યાય યાત્રા જેમ જેમ આગળ વધતી જાય છે તેમ કયો નવો સ્વરૂપ આ ન્યાય યાત્રા લેતી જાય છે અને શું ખરેખર સરકારના પગ નીચે પાણી પહોંચ્યા ન્યાયયાત્રાથી, એ પણ એક મોટો સવાલ હજુ પણ યથાવત રહેલો છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તામાં ઉત્સાહ અલગથી લાગી રહ્યો છે તે વાતમાં કોઈ બેમત નથી લાગી રહી. ખેર, ન્યાયયાત્રાને લઈ પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. કેમેરા પર્સન સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Morbi.